હેલો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મારા વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? તો જરીક જણાવજો ને, આપણે આજે જવાનું છે ભેસુડી ગામ હનુમાન દાદાના દર્શન કરવા અને ભાણાની માનતા છે તે પૂરી કરવા. અને એ હનુમાન દાદા છે ને એ ધાડ ધાડા હનુમાન દાદા છે. મારું તો ઘણી ફેરી કામ કર્યું છે અને તમે ક્યારેક ત્યાં જાઓ અને તમે પણ કહો હનુમાન દાદાને, તમારી પણ મનોકામના હનુમાન દાદા પૂરી કરશે. તો અમે હવે નીકળી છીએ. અમારે જો રૂપા કમ્પ્લીટ થઈ ગઈ છે. અને
મને બરાબર ચાર જ નથી થવા દીધી ઉતાવળ કરવામાં.
હા
આપણે ચાર થવાનું તો હજી બાકી જ છે.
કાળી બેન જો શાંતિ.
હા, તો અમારા બેને તૈયાર થઈ ગયેલા છે.
હું તૈયાર થઈ ગઈ છું.
મારે પણ જવાનું છે, મારે આવવાનું જ છે.
તારે ભાઈ નથી આવ નહીં, તારે નથી.
ગૌતમ મામાએ કીધેલું છે કે એકવાર માનવના વ્લોગ ઉતારવા દેજો, એટલે આપણે એકવાર એને દેવો પડશે. પણ એમ ન કરો, એવું ન આવું જોઈએ તારા વ્લોગમાં.
તો હવે મિત્રો અમે નીકળી છીએ ભેસુડી
હું નાસ્તો કરીને આવ્યો,
કાંઈ કર્યું નથી,
હનુમાન દાદાએ, તો તમને ત્યાંના પણ દર્શન
શું ખાધું? શું ખાધું?
સેન્ડવિચ ખાધા છે એકચ્યુઅલીમાં.
કરાવીશ ને અમારા ભાણાની માનતા છે એ પણ તમને બતાવીશ.
સેન્ડવિચ.
હા
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
માનવ સેન્ડવિચ ખાઈને આવ્યો જો હતો એકલો એકલો, અમને તો કઈ ખવડાવતા નથી.
કાકા દીકરો બે સેન્ડવિચ ખાઈને આવ્યા.
હા હા.
આપણે એકવાર વ્લોગ ઉતારવાનો છે મારા ભઈલા.
આ છે ને મારા બેનપણીનો બર્થડે છે ને, તો આ કોઈ ન જોતું ને તે સાવા દે, સોનું પધરાઈ દે.
એ જૂનું નથી.
હેલો હેલો, હવે અત્યાર સુધી મને કહેતા
હાલો હાલો, ઠીક, હાલો હાલો. તો હવે મળીશું આપણે આગળ, જો કઈ ઊભા રહીશું તો.
ગૌતમ મામા મન નથી લઈ જાતા,
આ અમારા ભાણો ને બેન ની આવે છે તેની વાટે કદાચ આપણી પહેલા પોગી જાય છે, તે પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મને નથી લઈ જાતા કોઈ.
આ તારે ન હવે બેટા.
આપણે નો હવે નિશાળની રજા નથી પાડવાની હો બહુ.
તો તમારે પડે ના કઈ નહીં, તમારે પડે ના કઈ નહીં,
અમારે નિશાળે રજા આવેલી, અમારે રજા છે હો ને. હા, કાલી.
તમારે પડે ના કઈ નહીં.
જો બાજુ બે બેનું બાજુ, બે બેનું બાજુ, જો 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 જો, જામી ગયું જામી ગયું જામી ગયું જામી ગયું.
હા, મારે એવું
બસ હવે, બસ હવે જાવું છે, મોડું થાય કાળી ધૂની.
બોલે હવે હવે બસ.
જો બેન ને ભાણો અહીંયા ઉભા રહ્યા હતા પાણીયાળી, તો ત્યાંથી આપણે જો જોઈન થઈ ગયા છે ને હવે અમે નીકળી છીએ.
હા હા,
જો અમારે
આંગળા આવે.
બેન ને ભાણો બે આવી ગયા છે.
મોટા ભાઈ મોઢું ન અંતાડો.
હવે ભેહુડી દર્શન કરવા જવા છે.
અમારે એક
બરફ વાળું છે બહુ.
આ અમારે જો અહીંયા એક ડાકુ રાની સંપાકલી છે.
ડાકુ અહીંયા ઊભા છે.
જો અમારો ભાણો પાણી પીવે છે. એ અહીંયા મા દીકરા બે ઊભા હતા અને અમે આવી ગયા છીએ ને પોગી ગયા છીએ.
લાવો તો મમ્મી. હા,
હવે જઈએ છીએ ભેહુડી.
મમ્મી આપો.
તો હવે આપણે મળીશું ભેહુડી જઈને. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો.
તો યુટ્યુબ ફેમિલી, આપણે ત્યાંથી નીકળી ગયા છીએ અને આપણી ગાડી આપણા છે ને મોટા ભાઈની એની સૌ વાહે છે ગાડી. ત્યાં મોટા ભાઈની જો આવી ગઈ આપણી હારો હાર ગાડી હો. હા, હા હો મોટા ભાઈ, તમારી ને પપ્પાની એનિવર્સરી છે.
એનો જ કઠણાઈનો દિવસ આવશે, અમારો તો આવશે જ નહીં. એટલે તો કહું, અમારી જ કઈ કઠણાઈ જ નહીં ને. તમારી બેન ભારુની કઠણાઈ, અમારી બેન ભારુની કઈ કઠણાઈ જ નહીં. અમે તમને ભટકાણા, તમે અમને ભટકાણા.
પપ્પા ખાલી આમને સાંભળે જ છે. ભાઈ ને
અમારે
એ તો
મમ્મી.
લગનની
હું બોલે કરમની કઠણાઈ અમારી બેહી ગઈ હોય બેન ભારુની એક હારે, પછી તો અમારે શું કરશું તો
અમારી કઠણાઈ છે તમને.
અમારે ફોર વ્હીલ લઈને જવાનું છે હવે, જ્યાં જાવીને. ઈ નક્કી નથી હજી ક્યાં જવાનું. હે
હવે તો જ્યાં જવાય નહીં. નક્કી નહીં હો ભાઈ, કારણ કે હાથ તમે આવે તો હાથ પેલા ગોળ ગોળ થઈ જાય.
તમે
એ વાત સાચી છે, હવે મારા હાથ તો છે ને.
વિડીયો કન્ટિન્યુ બનાવી લેજો, ભેહુડી બેન આપણે મળીએ. જો આપણે આજે મંદિર આવવાનું હતું, હનુમાન દાદાના મંદિર ભેસુડી, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો આપણે અંદર જઈને મળીએ. હેલો.
અમારે જો અહીંયા પગી ગયા છે બેન ને ભાણો તે ને અમારે રૂપાઈ તે ને અહીંયા છોડી તે ને આ જો આંબાવાડી છે.
આ જો કેરી મસ્ત છે આમાં.
ક્યાં છે આ કેરી? અહીંયા મસ્ત છે.
પણ આપણે લેવા અહીંયા નીચે નથી નહીં
ના ના, આ કેરી જાય ઝટકા મશીન હોય. જો આ કેરી છે, આ જો મોર આવી ગયેલા છે.
તો અહીંથી મમ્મી કઈ નથી.
આ આંબાવાડી છે. આ છે આપણે મંદિરનો બહારનો ભાગ છે. હવે આપણે જઈએ છીએ મંદિરે. ઓય બેટા, નો અડાય એમ કહું. આ એક જો એલ પાસે એક જ તે બસ. હા બસ, લ્યો હવે આવો બસ.
પણ મોટી મોટી છે જો.
હા ભલે, અમારા હારને પણ ન જાતી કાંઈ ઓલી.
હવે નથી. એ પેલો ઠેલો તો લઈ લે.
જો
હા, શ્રીફળ છે એમાં.
એવું છે ને તો ત્યાંથી લઈ લે. હા બસ ત્યાંથી લઈ લે, બસ ત્યાંથી લઈ લેવાની કિલો 2 કિલો ને અમને મોકલાઈ દેવાની. બીજું તો શું. હવે અમારે જો મંદિરે ચડીએ છીએ, અમારા ભાણાભાઈ જાય છે, અમે પણ જઈએ છીએ. તે કેસુડો છે તો જો અમારે ધૂનીને અમારે બેન લેવા મીણા છે. અમારા રૂપા જો હવે ડાકુ બનવાની તૈયારી કરે, ડાકુ બનવાની તૈયારી કરે છે.
મોટા ભાઈ કાના, પપ્પા પપ્પા મોટા ભાઈ છે ને અહીંયા કાના હારે વાતું કરે, હજી તો ઘરે કાના છે.
ઠીક, અહીંથી કેસુડો લીધો છે. જો આ કેસુડો છે અને બીજું કે આ લીમડો છે. આ અહીંયા જો આંબા છે અને અહીંયા છે દાદાનો આંકડો અને આ છે ફૂલઝાડ. જો અમારે જો ફાઇનલી ભાણાભાઈ મંદિરે પહોંચી ગયા છે. હું પણ જાઉં છું. અમારે જો રૂપા અને બેન ને બધા આવે છે. હવે આપણે જઈએ મંદિરે, દર્શન કરશું, શ્રીફળ વધેરશું અને તમને દાદાના દર્શન પણ કરાવશું. અત્યારે તો જાળી દીધેલી છે. જો આગળ આપણે ખોલી નાખશું. ત્યાં આપણે શ્રીફળની આ જો મંદિર હમણાં મંદિરનું કામ ચાલુ હતું, હવે પૂર્ણ થઈ ગયું લાગે છે. જો હવે આપણે શ્રીફળ વધેરી લઈ. શ્રીફળ લાવો.
જો પપ્પા શ્રીફળ અત્યારે છે આપણા હનુમાન દાદાનું.
જય હનુમાન દાદા, જય ભેહુડીના દાદા.
દર્શન કરી લો તમે બધા હનુમાન દાદાના. અમારા કુણાલભાઈને તેલ છે એટલે તેલ નાખી દે કુણાલભાઈ.
થાળી મૂકી દે ને એક. દાદા તેલ ચડાવવાનું છે. હે ને
પપ્પા જો અગરબત્તી ટોપી કાઢો.
બધા નાખી લાવ્યા છે તો બધા નાખી દે.
પપ્પાએ દર્શન કરી લીધા. હવે આપણા કુણાલભાઈ હનુમાન દાદાને તેલ ચડાવે છે.
તેલ રાખજે.
આ સાઈડ ચડાવી ડાબી તારી બાજુ ડાબા પગ.
અહીંયા એટલે આ બાજુ.
હા,
હા,
જય હનુમાન દાદા.
જય દાદા, મારી માનતા પૂરી કરી લેજો દાદા.
હા, હવે આપણા ભાણાભાઈ દાદાને તેલ ચડાવે છે. તેલ ચડાવવાની માનતા હતી, તે માનતા પૂર્ણ કરી છે આપણે દાદાની. હવે અમારા યોગેશ્વરી પણ, અલા મહેશ્વરી પણ દર્શન કરે છે. અમારા ભાણાભાઈ તેલ ચડાવે છે. અમારા બેનને અહીં બહાર બેઠા બેઠા દર્શન કરે છે. અને તારી માનતા છે, તું જ ચડે ભાણા.
તમે ખાલી હાથ રાખો,
જય હો ભેહોડીવાળા દાદા, જય હો મારા નાથ, જય દાદા, જય ભેહોડીવાળા દાદા. ને આપણે તમે સર્વ મિત્રો દર્શન કરી લેજો.
દર્શન કરી
આ છે આપણે ભેસુડી પ્રગટ વીર હનુમાન જી દાદા, પ્રગટ વીર હનુમાનજી દાદા છે, તો એના પર દર્શન કરજો. અને કોમેન્ટમાં મારા વાલા મિત્રો જય પ્રગટ વીર હનુમાન લખજો. ને અહીંયા તમે દર્શન કરી લો, આગળ તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા રૂપા પણ દર્શન કરવા પોગી ગઈ છે.
ઊભી રહે, હું ઉતારું.
હવે આ જુઓ, આ છે આપણે હનુમાન દાદા ભેહુડીની જગ્યા, વિશાળ આલિશાન છે. અને આ મંદિર છે, તમે દેખાડ્યું છે. અમારે જો રૂપાને એ દર્શન કરી લીધા છે ને ઊભા થાય છે ને અમારે જો રીલ ઉતારે છે અમારે બેન ને ભાઈ, બેન ભારું રીલ ઉતારે છે. ને આ છે ને જો તમે વિશાળ જગ્યા છે ભેહુડીવાળા દાદા આપણે હનુમાન દાદાની. ને નજારો પણ સરસ છે. ને પવન જો તમે લેરખા લેરખા મારે હો, મજા જ આવી ગઈ છે. અને હવે અમે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે ને આપણે દર્શન બર્શન કરી લીધા છે. અને દાદાના તમે પણ દર્શન કર્યા છે ભેહુડીવાળા દાદાના. અને હા, તમારું ધારું કામ કરે તો જ બકે. બાકી હનુમાન દાદા ભેહુડીવાળા દાદાની માનતા પૂરી કરવા અમે આવ્યા હતા ભાણાની. જો આ ભાણાની એને શું છે, નોકરી લાગી ગઈ છે અને પગાર પણ અત્યારે સારો થઈ ગયો છે, જે હતો એની કરતાં ડબલ થઈ ગયો છે પગાર, સમજ્યા? એટલે હવે આપણે માનતા પૂરી કરવા આવ્યા છે ભાણાની, આ બેનના ભાણાની.
સુંદરી ઓઢાડી દઉં, લાવો
એટલે હવે છે ને વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો કોમેન્ટમાં મારા વાલા છે ને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે.
સુંદરી ઓઢાડી.
તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.
મજા આવે વિડીયો તો એવું.
અને
પેલા
11 તારીખે બધા આવજો, મારા ભાઈ નો કઠણાઈ નો દિવસ છે બિચારા.
કોમેન્ટ
લ્યો.
એને મને.
ગાંડા ગાડીમાં ગાંડી. ને આ વીડિયો બહુ ઘણો લાંબો થઈ ગયો છે, એટલે કોમેન્ટમાં મારા વાલા જય પ્રગટ વિર હનુમાન દાદા લખજો ફરજિયાત. અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. તો બધા મિત્રો આવજો ને હા, મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. પહેલી ફેરી હોય તો સબસ્ક્રાઈબ તો ફરજિયાત કરજો વાલા મિત્રો.
બધાય વાલા સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈને ને આગળ વધારજો, સપોર્ટ કરજો બધાય.
તો આવજો, બાય બાય.